નીચેનામાંથી કઈ ક્રિયા લઘુ બીજાણુ જનન દર્શાવે છે? લઘુ બીજાણુ જનન એટલે કે લઘુ બીજાણુ નિર્માણ થવાની ક્રિયા. તો લઘુ બીજાણુ કઈ રીતે નિર્માણ પામે? તો લઘુ બીજાણુ નિર્માણ થવા માટેનો જે કોષ હોય છે દ્વિકીય હોય છે. દ્વિકીય કોષ જેનું નામ છે PMC, pollen mother cell. Pollen mother cell ગુજરાતીમાં પરાગમાતૃ કોષ અથવા એનું બીજું નામ છે microspore mother cell. Okay, microspore mother cell અથવા પોલન મધર સેલ, એનું શોર્ટ ફોર્મ થાય છે પીએમસી, જેનું અર્ધીકરણ થાય છે અને અર્ધીકરણ થઈને અર્ધીકરણ તબક્કો 1 NN અને આગળ જતા અર્ધીકરણનો તબક્કો 2 પૂર્ણ થાય એટલે અર્ધીકરણ પૂર્ણ થતા 4 એકકીય કોષો નિર્માણ પામે છે, જેને આપણે કહીએ છીએ લઘુ બીજાણુ ચતુષ્ક. અને આગળ જતા એમાંથી 4 મુક્ત પરાગરજ આપણને પ્રાપ્ત થાય છે. આ જે પરાગરજ જેને આપણે બીજું કહીએ લઘુ બીજાણુ, લઘુ બીજાણુ બનવા માટે અર્ધીકરણ જરૂરી છે પીએમસીનું, એટલે પીએમસીના અર્ધીકરણથી લઘુ બીજાણુ બને. એમએમસી, તો એમએમસી એટલે થાય મેક્રોસ્પોર મધર સેલ, એટલે એમએમસી એમાંથી લઘુ બીજાણુ નહીં પરંતુ મહાબીજાણુનું નિર્માણ થાય, એટલે આ જવાબ નહીં આવે. અહીંયા સંભાજન છે તો સંભાજન થતું નથી, એટલે ઓપ્શન 3 અને ઓપ્શન 4 પણ નહીં આવે. સાચો જવાબ છે 1.